કોઠો અલગારે રે મારવાડનો લાખો વણઝારો.
લાખો હીરા મસરો.
બોલો વેપારી રે મારવાડનો લાખો વણઝારો.
લાખો લાખો રે લાખો.
મારવાડનો લાખો વણઝારો.
લાખો રે રંગાવતી
મારવાડનો લાખો વણઝારો.
અરે આખા ભાઈ, અરે કંઈક મોટી સિટી આવી એવું લાગે છે.
હવે હુસે લાખાભાઈ, મોટી સિટી, હા, અમદાવાદ સિટી એવું લાગે છે.
અમદાવાદ લબાક જબાક થાય છે ને?
લબાક ઝબાક થાય છે. હા હા.
અલ્યા શેઠી રે એ અમદાવાદ શહેરનો.
આવ્યું શેઠિયો.
ઓ શેઠી રે અમદાવાદ શહેરનો.
હું જીવે લીધું.
ઓ ચંદુ મારો નોકર રે સુરત શહેરનો.
હું જીલે ને યાદ રહી જીલી આગળ હતી.
ઉએ ચંદુડિયો રે સુરત શહેરનો. ઓ શેઠની પતર પાડતો રે સુરત શહેરનો. ઓ શેઠ મારો નોકર રે અમદાવાદ શહેરનો.
વાહ વાહ ચંદુ,
વાહ હોય ને યાર, જલસા પોણી.
વાહ, હે શું બોલ્યો એવડા?
શેઠની પાછળ ફર ફર કરતા,
હા તું સર મને ઓછું સંભળાય.
શેઠ થી આગળ જવાતું હોય.
ચંડુ,
હા,
આ કઈ સિટી આવી?
લાલ દરવાજા, અમદાવાદ સિટી.
અમદાવાદ, લાલ દરવાજા, લબાક જબાક લબાક.
લપાક ઝપાક.
આપણે કામ કરીએ,
શું કરીએ ગોડો?
અહીંયા એક દુકાન રાખી લઈએ.
દુકાન તો બહુ સારું રે,
હા, કેમ કે ધંધો કરવો પડશે ચંડુ, બહુ બહુ સમયથી બેસી રહેતા, ખબર છે ને?
ધંધો તો કરવો જ પડે, ખબર છે, પૈસા કમાવા પડી.
એટલે એક કામ કર, એક દુકાન રાખી લે, આજે ઉધાર કાલે રોકડા, અને બોર્ડ મારજે ચંડુ, ગુજરાતીમાં લખજે.
કાર્બન. હા, આજે રોકડા, કાલે ઉધાર.
લખાઈ ગયું ચંડુ?
લખાઈ ગયું જો લાલચ કરતી.
હા, તો લાકડી લાવજો, પેલા મોહનથાળ વધારે ખવાઈ ગયો છે ને મોહન.
મોહન થાળ ખવાઈ જાય.
એક કામ કર ચંડુ, પેલી તું મારા માટે ફર્સ્ટ ક્લાસ ખુરશી લઈ દે, ફર્સ્ટ ક્લાસ.
હા, ફર્સ્ટ ક્લાસ. હે
ચંડુ,
બે શેઠ.
આ કઈ સિસ્ટમ છે?
ચાઇનીઝ ચાઇનીઝ
ચાઇના? અત્યારે ચાઇના વધારે ચાલે.
બધા ચાલે, ઇન્ડિયા કરતા આગળ.
ના ના, ભારતની જ લાય,
ભારતની નો, ઇન્ડિયનની નો,
ભારતની જ લાય.
ચાઇનાની હે.
નહીં જોઈતી યાર ચાઇનાની. ચંડુ યાર, મગજ નહીં ખાને યાર,
તો બેસો ને પણ શેઠ.
નહીં બેસતે ફાવે યાર આમાં માને.
શેઠ ને મોટી મોટી રૂપિયા વાળી ખુરશી.
તું બેસ, તું બેસ.
હું બેસું? બેસી ગયો જો.
આ ગુલબારે તૂટી ગયો ચંડુ, આ અડધા લાખનો નીકળી ગયો. લે લે, મૂકવા કામ લાગશે તો એવું જોઈએ ચંડુ.
અઢાર લાખ નો. હા, બે નંબર નું લાગે. હા, તમે બેસી જાઓ.
આ ભાગી જશે. તું આપણે ઇન્ડિયાની લાય, ઇન્ડિયાની, ઇન્ડિયાની.
ઇન્ડિયાની દેશી. હા, દેશી ખુરશી.
હા ચંડુ, આને કહેવાય ખુરશી ચંડુ.
હા
હા ને, હા બેસુ ચંડુ, ચાલ જા ચંડુ.
હા, બેસો. હા,
ચંડુ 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 ચંડુ, ચંડુ ઊભો કર, ઊભો કર ચંડુ.
કોમામ જતા રહેલું લાગે.
ચંડુ, મોહનથાળ ફરી ગયો, ફરી ગયો ચંડુ.
મોહન થાળ ફળી ગયો,
ચંડુ, આવી ખુરશી ના લાવ,
હરખો થઈ ગયો.
ના ઠોકરા, ના ના.
ઠોકું.
એક કામ કર, છાપો આપી દે ને, આગળ પાછળ નજર રાખ.
હા, છાપુ. હા, હું હસું.
હા હા
હો ભાઈ, તમે કોણ છો?
હલો, હવે લાખા વણઝારા છીએ.
લાખાવાણ જરા,
હા
લાખાવાણ જરા ખોલીને આયા.
હા, હવે સાકર મિશ્રી.
મિશ્રી મોગા મોગી કઈ છે?
હા, મોગામાં મોગી. આ રહી હે.
હા, ઓ શેઠ,
તારા શેઠને જરા વાત કરી દે.
હા ચંડુ,
ઓ શેઠ,
ચંડુ, હા બોલ.
હા, હીરા મશરૂમ લઈને આયા હે.
હીરા મશરૂમ
હમ રાગી બોલો, પેલા બાજુવાળા હોબળી જાય, હોબળી
હોપડી જાને ચંડુ, નહીં આમ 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 આવતો એક કામ કરી ખરીદ લઈએ.
રાગી રાગી વાતો કરવાની. ખરીદ લઈએ.
પડ્યા છે તારી પર થોડા ઘણા, એ તો ગમે તે કરશું.
માં પહોંચો પૈસા હોય.
તું સોદો માલ જોઈ લે પેલા હીરા મછલી જોઈ લે.
સોદો માલુમ છાપુ હે.
છાપો ભાવતાલમાં ચંદુ એટલે તું નજર તો કરે તો ભાવતાલ તો કરીશ યાર.
ઓ ભાઈ, હીરા મછલી જોઈ છે?
શું છે? હા, અમારા હીરા મસરી
ફેણ પડી ગયું લાગે મને તો.
કમ્પ્લીટ છે લા, સુપર ટનાટન છે.
કમ્પ્લીટ સુપર લાગે. એક કાળે ને એક ધોળી જેવી યાર.
કાળી ધોળી.
ઓ ચંદુ, આ આ આ આ હું સમાચાર છેલા.
ઓએ, શું સમાચાર છે?
ગંગા તલાવમાં આગ લાગવાથી મગર મચ્છી રોડે ટ્રાફિક જામ, દીવડા માલવણ રામપટ્ટામાં જઈએ.
હા હા, આપણે છોડીની અમદાવાદ હે માછલા પકડવા જઈએ જઈએ.
હે હે અલા પણ ફોર્ચ્યુનર બગડે ચંદુ ના બેસાય બેસાય એ બગાડવાની મચ્છીને બદલે
ફોર્ચ્યુનર મંગાવું? ફોર્ચ્યુનર કે થાર? માલ લઈ લે પેલા. એવું બી નહીં બને. સોદો કરો ને.
ના હા કર દે ચંદુ.
તમારે ભાવ તાલ કોણ કરે છે?
અમારે એકલો કરે છે લા કિંમત.
ઓહો શેઠ, તમને કઈ ગંધા હે?
એ સોની સુગંધ આવે છે.
ના હો ભાઈ,
આ આ લોકોમાંથી આવે ચંદુ.
અરે
આ વાતે આવે એવું લાગે મને.
વધારે તો આની જ આવે. આ તો લાગે ચોખ્ખું,
છી છી છી, ઘડ ખાટું ખાટું ગંધા હે એવું લાગે.
આ બંદી ની આવે એવું લાગે.
ના હાલે.
અમે ત્રણ ટાઈમ ના ત્રણ ટાઈમ.
એ ચંદુ, આ સામેથી તો જોરદાર સુગંધ આવે ગુલાબના ફૂલ જેવી.
હા હા, વાહ, ગુલાબ નગર છે.
જરા નજર નાખે કોણ છે?
અરે ચંદુડિયા,
ફ્રી છે એવું લાગે મને.
હે હા ચંદુ, આપણે ધંધા પર ધ્યાન રાખ.
મિસ રેંગા ફ્રી. ભાવ બોલો.
આ ચંદુ, પેલો માલ તો જો યાર, જોયો?
હા, માલ જોયો મેં, જોયો જોયો, જોઈ લો તમે પેલા.
મારે ના જોવો પડે યાર, એ ડાયરેક્ટ સોદો કરવાનો. ચંદુ, આ શું છે લા?
હવે આવો જાઓ.
આ રામશ્રી છે કે બળદ છે?
બળદ છે એવું લાગે.
એવું કાઠા છે ને?
અરે સુપર છે.
શેઠ તમે જોઈ લો હેડો, મેં જોયું.
હું તો જોઈશ ચંદુ, મજબૂત તો લાગે છે ચંદુ. ચંદુ, હા ચંદુ,
શેઠ
આવી આવે હે
પછવાડે દેજો, પછવાડે દેજો કે મોન થાળ ફરી જાય પાછા.
આવી આ ઈ રામશ્રો આવી આવે
ઈ રામસવા વીસ હોય ને મોંઘી હોય પછી તાણે પડવા દેતી હોય.
લાટુ મારે એવું તો યાર.
તમે નોર્મલ સમજતા એવું લાગે.
હા બહુ મોંઘી પેલી ના લો.
ભાઈ ભાઈ બોલ હેડો.
એકના લાખ ને એકના સવા ચાર લાખ.
હું સાગર ની ભાઈ ભીમલ આલુ મસાલો ભૂતલાલ
નથી ખાધું મેં મસાલા નહીં ખાતા. તું ખાય છે એવું લાગે મને.
સિટી માં એવું હોય જ નહીં.
તારા જેવા જ ખાતા હોય.
ઓ શેઠ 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 શેઠ, ઓણ લટ્યો દેખો છે તપેલી કર.
હા ચંદુ,
એ આપણે તો વન સાઈડ વન સાઈડ ઊભા બાલ.
હા, આપણે તો ને બે સાઈડ.
પેલો વેરો લપડતો એમ લપડી રહ્યા ભાઈ.
આ
ચંડુ, આ તો મચ્છી કટ કહેવાય, નવી ફેશન આવી.
હા પછી કરે જોઈ ફેશન
આ બંને તો લટ્યા જ નહીં.
ભાઈ, જોઈ લાયો હાલ ફેશન.
ચંડુ, ઝટપટ આવે.
આપણે સિટીમાં આવાજ બગાડી નઈ નઈ ફેશન લાઈન નથી.
કિંમત થઈ થઈ હા.
બે ના લાખ, એક બીજી ના સવા ત્રણ લાખ.
ઓ ચંડુ, હાલ ગડબડ થશે, પૈસા ઓછા છે.
હમ ગડબડ થશે. શેઠ થી પૈસા ની ભાઈ બને
અહીંયા અહીંયા સાંભળી જાય પેલા લોકો.
હબળી જાય એમ.
આપણે શેઠાણી મમ્મીને ઘેર ગયા હતા ને, થોડા ઘણા લાયા છે.
હમ
એમ તો પડ્યા છે મારી પર, પણ પેટીએમ છે એમ લાયા છે લાયા.
લાય પન્ની લાયા ભાઈ તો
બોલો ચંદુડિયા, શું ખૂટપૂટ લગાવી રહ્યો?
અરે જા એ ભાઈ, દૂર દૂર ચંડુ, દૂર કાઢ.
અમાર શેઠ ની બે વાત છે પર્સનલ.
આને આનું બહુ સેન્ટ ખરાબ આવે.
એઠો રે ભાઈ એઠો
તું શેઠાણીને બોલે લે.
સીધમ બોલાવ પણ
શેઠની શેઠાણી ચંદુની કાકી, વેલા વેલા આવજો. શેઠ ફર્સ્ટ ક્લાસ નાસ્તો લઈને હોટલ પર બેઠા છે.
મોહનથાળ.
મોહનથાળ.
ચંદુની શેઠોની શેઠની આખી શેઠ સમોસા લાવે તો વેલા વેલા આવજો.
ગડબડ કરી, ગડબડ કરી. મારી માની સોગન, મને લાગતું થોડું થોડું કે દાળમાં કાળું છે.
થોડું થોડું લાગ બધા નતું લાગતું.
હવે શું બોલ્યો તું?
શેઠની શેઠોણી એમ.
ફરી બોલ.
શેઠની શેઠોણી ચંદુની આખી શેઠ સમોસા લાવે તો વેલા વેલા આવો.
સરસ સરસ.
કમ્પ્લીટ બોલે ને?
પ્લેટ ઓલ રેડી.
અવાજ નહીં આવ્યો લાગે.
ફોન કર ને.
ફોન કર્યો? ફોન ક્યાં ભૂલી ગયો?
અરે શેઠાણી નો હોય જાય કોઈને.
આયો ભાઈ તમને શેઠોણી નહીં શીખો યાર.
ના છે એ દીકરી ને તમારી શેઠોણી.
ઓમરો શેઠોણી આ તો ગંધાઈ જશે પાછો.
આ લોકોને દૂર રાખ્યા.
ભાઈ તો કોણ હું
એકલો.
ઈકો પેલા નમે ઈકો તાર નમે ઈકો કેવું હોય?
ચંડુ,
હા,
આ બ્લેક એન્ડ વ્હાઈટ શું છે?
બીસ રેન્ક ફ્રી, double offer, double offer જોઈ પડી ને તમને.
હે, double એવું એક પર એક ફ્રી. એ તારે લાગશે ને પેલું મારે લાગશે, બરાબર? આપણે વચ્ચે રૂમ રાખીને રહેશું.
શેઠોણી નહીં આવ્યો, પહેલથી બૂમ પાડું.
પણ યાર કઈ
શેઠની શેઠોણી ચંદુની આકી શેઠ સમોસા લાવે તો વેલા વેલા આવજો.
એ લજન દોડો બેઠી હું.
જે લાલિયા મેલીને આવો.
પડતું મિલ ને લાલિયાને.
રે શેઠાણે રે સુરત શહેરની શેરના ચંપલ પહેરતી રે સુરત શહેરની.
આયો આયો લાગે.
ચંદુ ડાન્સ કરે.
શેઠાણી આયા. આવો લે. હે
શેઠાણી આયા કઈ છે?
આયા આયા. આવાર્યો.
આવે છે.
હાય હાય હાય.
શું થયું?
એ શું હોય?
શેઠ બોલાવે.
ચંદુ કઈ છે શેઠાણી?
હા શેઠાણી શેઠાણી મળી લો.
આય હાય, How are you?
આવે.
હાવારી નહીં કહેવાનું શેઠ.
હા હા, ના,
હાવારી એટલે ખબર હે? ખબર હે તમને? નહીં ખબર? રાધે રાધે કહેવાનું તમારે.
રાધે રાધે રાધે.
એટલે શું ખાવારી ખાવારી કરે છે?
ખાવાની ના કહેતો ભાઈ, હાવાર્યું કે હાવાર્યું.
દૂર દૂર રે ભાઈ, દૂર. આ મારી શેઠાણી છે, દૂર રે.
દૂર રે ભાઈ, હેઠો રે હેઠો ગંધા હે.
શેઠાણી, શું ફટકો છે તમારો લાગે છે?
મને શું કામ માટે બોલાય?
હે, આટલી બધી દાદાગીરી ના સારી લાગે. આપણા આવા કોમલ ચહેરા મુખડા પર શું તમારું મુખડું
શેઠ શેઠાણી આગળ તમારું ની પત્તું લાગે,
તારું લાગે ને?
માર તો લાગે. હું ડોક્ટર કહેવાય ને.
ચંદુ, તું હવે દૂર રહે યાર. શેઠાણી, એટલે ચંદુ,
શું થયું?
હા તમે કર લો.
હું વાત કર લઉં શેઠાણી, આપણે હીરા મશરૂમ આ શિંગડા વાળી માલ રાખ્યો છે. થોડાક પૈસા આપવા, થોડાક પૈસા આપવાના છે.
હું શું કરું? તમે ક્યારે પૈસા આપેલા?
એટલે આપ્યા જ છે ને અત્યાર સુધી. આ પરસ તો ભરેલું જ છે.
તમે ક્યારે આપ્યા?
આ મોબાઈલ પણ મોબાઈલમાં નહીં નાખતો, ગૂગલ પે, પેટીએમ બધું.
તમે તો આપ્યા નહીં.
ચંદુ, શેઠાણી તારી સામે કેમ જોવે
મારી સામે શું છે? તમારી સામે જોવે છે,
કે પેલા સામે જોવે?
પેલા સામે જોવે છે એવું લાગે. ખાટ ખાટ ગંધા ને એટલે જોવું એવું લાગે.
હે તું ચંદુ, શેઠાણી નામ જઈ જતા રહેતા શોર્ટકટ, શોર્ટકટ માટે શોર્ટકટ પૈસા લઈ લે, ગમ તેમ પટાઈ લે.
શેઠ શું તો કરું? શેઠવાણી પૈસા પડ્યા તમારા પણ.
પૈસા તો હે,
જો શેઠ મેં કીધું તો કીધું ને.
પણ શેઠ પગે લાગે તો પૈસા આપે.
ઓ શેઠ, શેઠ શું કહે?
હા ચંદુ,
શેઠ મને પગે લાગે તો પૈસા આપું એમ કે.
પગે લાગુ.
હા
ચંદુ, હારું બહુ કાઠું કામ છે
હા ખાટું કોમ હે. લેડીઝ કે ને કરવું પડે.
એ ચંદુ,
હા
આ ટોપી પડી ગઈ ચંદુ.
આવો શેઠ આવું હોય
હે, આ તો અઢી લાખની ટોપી, અઢી લાખ લેવાના એટલે ટોપી.
અઢી લાખ ને બધા પોરી પડ્યા તો કશું નહીં.
હા, એ અઢી લાખની ટોપી પડી.
મારી મારી સગન શેઠ આગળ પજે લાગી જા.
આહા ચંદુ, મારો ડાયલોગ તું કઈથી લાવેલા?
આ તો પહેલથી મારો ડાયલોગ છે,
તારે આવી ઉડાડવાની ના હોય મારી. આપણે બે સમજી જવું.
ભલે ચંદુડિયા,
સમજી જાઓ. હું છે ભાઈ તારે
હવે
એટલે શું છે તારે?
ઓમરે ભાઈ ખાટું ખાટું હે પૈસા આપી દો.
શેઠાણી, હવે પૈસા આપી દો ને.
શેઠ મારી જોડે ડાન્સ કરે તો પૈસા આપે.
ડિસ્કો થાય ભાઈ તારે?
આ મોહનથાળ તો બહુ ખવાઈ ગયા છું, બિસ્કુટ ખાય.
લેડીઝ ફર્સ્ટ.
આય આવે ડિસ્કામાં આવીશ,
આ હે આ હે ઉલેતા હે.
કરવો જ પડશે શેઠાણી ડાન્સ.
કરવો જ પડશે.
Music on, start.
યાર લગન સિઝન તો આવે જ છે.
આવે જ છે.
યાર વાહ ડીશ શું ચંદુ યાર આવું ડીજે?
Let's go. આ તો ફોન બગડી ગયો હોય, સ્ટાર્ટ હો દેખજો.
શેઠાણી શીખાડજો.
ગો.
ઉઠો શેઠાણી આગળ જા.
એ ભાઈ ઓમરા શેઠ હા શેઠ થાકી જાય મોહન તાર જરા નથી એવું લાગે તો.
ના થાય ડાન્સ, ના થાય, ના થાય ચંદુ. પૈસા
ભાઈ તું કા વચ્ચે બેઠેલો શેઠ હોને અપડાઈ જાવ તાણે.
માલ લાવવાના તો ચાલશે ચંદુ.
હલો ચંદુડિયા, અલા તારો શેઠિયો ડાન્સ કરવા આવ્યો કે વેપાર કરવા આવ્યો છે?
શું છે ભાઈ? સિટીમાં તો આવું જ ચાલે ભાઈ, તમારા ગામડામાં નહીં ચાલે.
મને લાગે છે હાલો ધૂતારો છે એવું લાગે છે.
ના શેઠ,
પેણે હું તું
ધૂતારો છે, ધૂતારો.
તમે પેણે તમે આવું હતું ડીજે હીજે.
હા, પેડા ને
એ ચંદુ
મોટું ડીજે હતું.
હા ભાઈ.
એને એમ કે કે તું તારો ના કે કે પેલી બંદીને ખરીદ લેશે એમ કે.
ભાઈ તું બધા નહીં બોલતો. હા લફડો થાય પાછો હતો.
લે ચંદુ
એવું છે
હા પૈસા લાવડે શેઠાણે
પૈસા લઈ લે. લાવ લે ચંદુ, ગણવા પડશે મને.
ગણી ના લે ચંદુ જો.
કરાવજે ચંદુ.
હા
આ રે એકલો.
લે ભાઈ સાયકલ
પેલા પૈસા આપ પછી સહી કરો.
લેન ભાઈ સાયકલ ની પછી સિટી નો રિવાજ તને ખબર ભાઈ, સાયકલ પેલા ગણી લેજે.
પેલા પૈસા આપ પછી સહી કરો.
શેઠ હું ગણી ગઈ ના હું
આ થોડું ઘણું પટાઈ લા.
ઓ શેઠ!
અલા આવું બધું રાગી રાગી કરાય
અરે તારા ચંદુડીએ પૈસા ઓછા આપ્યા.
એવું બને જ નહીં યાર.
અરે ઓછા આપ્યા.
એક તો શેઠાણી પથ્થર ફાડી, એક તો તી પથ્થર ફાડી, વચ્ચે ચંદુ.
એવું હોય તો તારા ચંદુડિયાને બોલાવીને તપાસ કરી દો.
આવા જંગલમાં કેટલા છે? સહી બઈ કરાય છે બતાય.
સહી કરાવીને પૈસા ઓછા આપ્યા છે.
આ ચંદુ અલા અહીંયા
હું આયો.
આ જંગલી છોરું શું કે છે?
જંગને ચાલવાને શું આવ્યું આ?
ના, આ એમ કે છે કે તારા ચંદુડીએ પૈસા ઓછા આપે છે.
ભાઈ સાહેબ ન દેખાત તને?
તે પ- સહી કરાવીને પૈસા ઓછા આપ્યા છે.
હિન્દી સહી કરીએ જો.
એવું હોય તો તારા ચંદુડિયાની તપાસ કરજો.
એ તું ભણેલો છે?
ભણેલો નથી પણ બધું ગમ પડે.
હે?
ઠંડા ફોન મને તપાસ કરે છે તમે.
હવે ચંદુ હું કરું યાર, આ કેવો માલ છે, એ પટાવવું તો પડશે ચંદુ, લઈ લેવું પડશે. ચંદુ ચંદુ ચંદુ, આ ના ચાલે ચાલે. હાય હાય હાય. ચંદુ, આ કેમ કર્યું તું આવું?
હા, તમને પગાર આલ્યો બાર મહિનાનું?
લે ભઈલા.
તમને પગાર છે ને આલ્યો?
ઈમાનદારીથી ધંધો કરો.
એ
તમે નાકા પડ્યો ગમાડ્યા હો.
ચંદુ, હું તને છોડ્યું તો લાવીશ, ફોન લગાવી દઉં છું બે ચાર.
હા,
આ સાલો ચોરીઓ કરે છે ચંદુડિયો.
સાલા ચોરી કરીને અંદર માલ એ કરે છે.
તને ગમ પડે ભાઈ કશો?
આ લાકડી પાડે છે ને એક એક મારે તો ટોટે ભાંગી નાખે.
તારે આ- આકી થાય આકી.
હટો બધા, હટો.
પેલી શેઠવાણી માં ના લીધે.
હટો બધા, હટો. શેઠ આવું ભીનત થતી.
ચાલ ને ચંદુ.
એ ચંદુડિયા, લાકડી જોઈ છે લા.
હું છે?
એ પેલી બાજુ વાળી.
પાવર બેટરી મળે કોક દાડ. હટો.
હા આખા ભાઈ,
જય લાખાભાઈ.
અરે આપણે હવે માલ તો વેચી દીધો, પણ હવે રામા બાપુની માનતા કરી દઈએ.
કરી દે.
હમ.